GANDHINAGARના દહેગામ તાલુકામાં તસ્કરો ખોફનાક બની રહ્યા છે. તેમણે પોલીસનો ડર નથી રહ્યો, કારણ કે દહેગામ તાલુકાના વાસણા ચૌધરી ગામમાં આવેલ કંથારપુરા મહાકાળી વડ રોડ પર ભરવાડ પરિવારમાંથી 21 ઘેટા ચોરી થતા ગામમાં ખળભળાટ મચી ગયો છે. વાસણાના રહેવાસી ભરવાડ દેશી લાખા જેઓ વાસણા ચૌધરી ગામમાં કંથારપુરા રોડની બાજુમાં રહે છે અને ઘેટા પાલનનો વ્યવસાય કરે છે. વાસણા ચૌધરી ખાતે તેઓ તેમના પરિવાર સાથે તેમના ઘરે સૂઈ રહ્યા હતા, ત્યારે રાત્રે 2 વાગ્યાની આસપાસ કોઈક અજાણ્યા તસ્કરો દ્વારા કુલ 21 ઘેટા ચોરી નાસી ગયા હતા, જે સવારે તેમના પરિવારને જાણ થતા તપાસ કરતા ઘેટાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈને ઘેટા પાલન વ્યવસાય નિર્ભર પરિવારના માથે દુઃખનું આબ તૂટી પડ્યું. એક ઘેટાની કિંમત 12થી 16 હજાર છે. પરિવારને 3 લાખ રૂપિયા નુકસાન થતા આ બાબતે દહેગામ પોલીસ સ્ટેશને લેખિત અરજી પરિવારે આપી હતી.
ચોરી કરી, અમે હુઈ રહ્યા ને ચોરી કરીને માલના જતા રહ્યા.
હમ હમ
રાતના 3 વાગે બન્યું છે બધું. 20 20 21 21 જતા કુલ સોરાણા 3 વાગે, 3 3:30 વાગે જ બન્યો છે.
વીજ. હમ હમ હશે.
વરસાદ આવતો હતો અને અમે અંદર તબુમ જતા રહ્યા અને વાડો હુનો રહી ગયો.
હમ હમ
સવારે 7 વાગે શેડ કાઢવા પેઠો ને મય તને ખબર પડી કે આ ઘેટા ક્યાં ગયા.
હમ.
આમ જો તો જારી સીરી નાખેલી, તે જારી સીરાઈ ગયેલી. તે જોયું કે ઓહો હો, જેટા ગણતરી મારી તે એટલા જેટા ઓછા થયા 3 લાખનું. કેમ કે ગાંભણીઓ જેટી જઈ, બિયારણ બધું જ્યું, દાદાના જેટા હતા, મારી માતાના હતા, એ બધાય હાવરીને લઈ ગયા.